ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે તો એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલીને લઈને દિયોદર, લાખણી, કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂતો આગેવાનો કાંકરેજના ચોગા પમ્પિંગ સ્ટેશને એકઠા થયા છે અને ત્યાં ધરણા કર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ઉનાળાની સિઝનની લઈને સુજલામ સુફલામ કેનલમાં પાણી છોડવામાં આવે. કાંકરેજ, દિયોદર, લાખણી પંથકમાં પરિસ્થિતિ એવી છે કે ઉનાળાની સિઝનમાં વાવેતર માટે અથવા તો પાક માટે પાણીની જરૂરિયાત હોય છે અને ત્યાં પાણી ન મળે તો ખેડૂતોનો પાક બળીને સુકાઈ જાય છે. ત્યારે અગાઉ પણ ખેડૂતોએ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆતનું પરિણામ શૂન્ય છે. એટલે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનોએ ચોગા પમ્પિંગ ખાતે ધરણા કરીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે અને પાણીની માંગ કરી છે. જોકે આ માંગ નહીં સંતોષાય તો ખેડૂતોના ધરણા ચાલુ રહેશે. અત્યારે તો ખેડૂત આગેવાનો ચોગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા છે અને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને આ ચાર તાલુકાના જે તળાવ છે તે નર્મદાના પાણીથી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી છે. ઉનાળાની સિઝનમાં બાજરીનો પાક મહત્ત્વનો હોય છે, સાથે પશુઓ માટે ઘાસચારો પણ મહત્ત્વનો હોય છે. તેથી જો પાણી ન મળે તો ઘાસચારા સહિત વાવણી કરેલો પાક પણ નષ્ટ થવાની ભીતિ સેવાઈ રહી છે. આ ચાર તાલુકાના ખેડૂતોએ મોટા પ્રમાણમાં બાજરીના પાકનું વાવેતર કર્યું છે, એટલે જો આ વાવેતરને પાણી ન મળે તો આ બાજરીનો પાક બળીને ખાખ થઈ જાય છે. ત્યારે પાકની ચિંતાને લઈને અત્યારે તો ખેડૂતોની માગણી છે કે સુજલામ સુફલામ કેનાલમાં સત્વરે પાણી છોડવામાં આવે અને પાણી નહીં છોડવામાં આવે તો આનાથી પણ મોટું જળ આંદોલન થશે તેવી ખેડૂત આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે. હાલ તો મોટી સંખ્યામાં ખેડૂતો ચોગા પમ્પિંગ સ્ટેશન ખાતે પહોંચી અને પાણીની માંગને લઈને ધરણા ઉપર બેઠા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર ખેડૂતોની માંગને સ્વીકારે છે કે પછી અવગણના કરે છે, કારણ કે બનાસકાંઠા જિલ્લો એ ખેતી આધારિત અને પશુપાલન આધારિત જિલ્લો છે. અહીંયા મહત્ત્વના ભાગોમાં કહી શકાય કે પાણી બિલકુલ તળિયા ઝાટક છે, એટલે કે ભૂગર્ભ જળ જે છે એ ખતમ થઈ ચૂક્યા છે. 1000થી ઊંડા પાણીના બોર છે, પરંતુ જો પાણી નર્મદાનું અહીં નહીં આવે, જો સુજલામ સુફલામમાં પાણી છોડવામાં નહીં આવે, જો માઇનર કેનાલોમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોનો વાવણી કરેલો પાક નષ્ટ થઈ જવાનો આ વારો આવશે, એટલે કે ખેડૂતોને રોવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભર ઉનાળે અચાનક જ પાણી બંધ થતાં ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતોની હાલ માંગણી એક જ છે કે માત્ર અમને 20થી 25 દિવસ સુધી સરકાર પાણી આપે તો અમારો વાવણી કરેલો પાક બચી શકે તેવી પરિસ્થિતિ છે. તો એક બાજુ પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતો ઘાસચારાને લઈને પણ ચિંતિત છે. જો ખેડૂતોને 20થી 25 દિવસ પાણી મળી રહે તો ઘાસચારો પણ સચવાઈ રહે અને ખેડૂતોની જે માંગ છે તે માંગને લઈને ખેડૂતો આજે તો અડગ છે, પરંતુ હવે સરકાર શું નિર્ણય લે છે, પાણી છોડે છે કે નહીં, હાલમાં તો ખેડૂતો એકઠા થયા છે અને ચોગા પમ્પિંગ ખાતે મોટી સંખ્યામાં 4 તાલુકાના ખેડૂતો પહોંચ્યા છે અને ખેડૂતોની રામધૂન પણ અહીંયા શરૂ કરવામાં આવી છે. પાણીને લઈને રામધૂન શરૂ કરવામાં આવી છે. સરકાર સામે આક્રોશ છે અને આક્રોશ એટલા માટે છે કે અહીં તાતી જરૂરિયાતને લઈને આંદોલન થયું છે. જો હવે પાણી નહીં મળે તો વાવણી કરેલો પાક નષ્ટ થવાનો વારો છે.
પટેલ હર્ષનભાઈ અમરાભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી. હવે અમારે બાજરીનું વાવેતર કરેલું છે 20 થેલી જેવું. હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે. હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા 10 દિવસથી. અમારે બાજરી બધી બળે છે, પશુઓનો ઘાસચારો બળે છે. હવે અમે 1.5 લાખ 2 લાખનો ખર્ચો કરેલો છે. હવે એમાં અમારે કોઈ વળે એમ છે નહીં. જો આ સરકાર નહીં હોભળે તો અમારે આત્મહત્યા અથવા ત્યાંથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે, બરોબર. અને અત્યારે અમે અહીંયા બેસું, જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું. ઘરે શું કામ છે? પાણી છે ને, પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી, કોઈ પાણી વાળવાનું નથી, કોઈ પશુઓને નાખવાનું નથી, તો ઘરે જઈને શું કરશું? બરોબર પેલા. અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ. જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તો પાણી વેડફાઈને દરિયામાં જશે. તો આના કરતાં ખેડૂતોને આપો તો એમને બે પૈસા બચત થાય, એમના છોકરા નભે, એમના છોકરા ભણે, તો કોક કરતાં ખેડૂત આગળ આવે, કિસાન આગળ આવે. નકર આ તો કોઈને કિસાનને આગળ લાવવાની.
આજે કેટલા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ છે?
હાલ અમે 500 જેવા ખેડૂતો ભેળા થયા છો અને ધરણા કાર્યક્રમ છે. મારું નામ પટેલ હર્ષનભાઈ અમરાભાઈ, ગામ લાખણી.
ધરણા પર બેઠા છો.
હવે અમારા વિસ્તારની અંદર પાણી મળતું હતું. સરકારશ્રીએ જાહેરાત કરી હતી, એના અનુસંધાને ઉનાળા અમે ખેડૂતોએ વાવેતર પણ કર્યું હતું. અચાનક સુજલામ સુફલામ અને તળાવમાં પાણી બંધ કર્યું. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. અમે રજૂઆત કરી કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે, પણ હજી સુધી નાખ્યું નથી. એના અનુસંધાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છે ચોગા પમ્પિંગ સ્ટેશને. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને 1 મહિના માટે અમને ઉનાળાનું પાણી આપે એવી મારી માગણી છે. જ્યાં સુધી અમને પાણી ચાલુ નહીં કરે ત્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને અમે ધરણા ચાલુ રાખવાના છે. અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
15 ઠેલી બાજરીનું વાવેતર કર્યો છે. અમે સાહેબને કહેવાથી કર્યો છે કે આ બધું મેં પોણી વાવેતરવાળી કીધું, પોણી મેં કાયમી હાલ છો. અમે પશુ અમારા બધે મરી રહ્યા છે, પોણી વગર આખી બાજરી બળી જતી, બાજરી બધી ખેડવા દાડાયા છે. પોણી યાર દે મેં મહિનાથી 15 દાડા હેરાન થતો, પોણી આવતો નથી ગતું બિલકુલ.
કેટલી બાજરી વાવી હતી?
બાજરી 15 ઠેલી વાવી ગઈ અને એને કહેવાથી વાઈ છે ને બાજરી બધું અમારી બળી જતી હતી અને એ બાજરી બધું બળી જાય ત્યારે ઢોર ભૂખી મરી જાય, સાર બધું તો બધું ખેતરમાં બળી ગયું, કોઈ છે નહીં ત્યારે અમારા ખેતરમાં.
તમે શું કર્યું હોય?
અમે ધરણા નાસીને બેઠા હતા, પાણી વગર શું કરો? બેઠા હતા બધા ભેગા થઈને, પાણી કોઈ આવતો નથી.
કેટલી ઘડા બેસવાનું?
બેસવાનું તો જેટલે દાડે પાણી નહીં આવે એટલે દાડે હું ઉઠવું જ નથી, હું જ બેસી રહ્યું છે ખાધા પીધા વગર. 15 દાડા મારે બે હોય પાણી 15 ઠેલી વાવેતર કર્યું, બધું બળી ગયું ખેતરમાં, કોઈ છે નહીં.
ખર્ચો કેટલો કર્યો છે?
ત્યારે ખર્ચો કર્યો છે 75,000નો, એ બધું બાજરી બળી ગઈ છે.
ખર્ચો કેટલો કર્યો?
મારું નામ નગારી તેજાજી કેસરસિંહ ગોળિયા, લાખણી.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો. સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોશે ને, પાણી જોશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખાતર થઈ ગયા મોંઘા, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે ને. અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને આલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહા કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ 30 તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે. એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા.
તમારું નામ શું? ઓકે.